દીકરી વિશે સાંભળીશું કે જેણે દેશનું નામ વિશ્વમાં પ્રખ્યાત કર્યું છે, એવા ઉત્તર પ્રદેશના અરુણિમા સિન્હા, જેણે વિશ્વનો સૌથી ઊંચો પર્વત એવો માઉન્ટ એવરેસ્ટ સર કર્યો છે, એ પણ પગ વગર. તેથી તેનું નામ ગિનિસ બુકમાં પણ રેકોર્ડ છે. તે વોલીબોલમાં રાષ્ટ્રકક્ષાએ રમતવીર છે. તે એકવાર ટ્રેનમાં જઈ રહ્યા હતા ત્યારે અમુક ગુંડાઓએ તેના ડોકમાં પહેરેલા ચેન ખેંચવાના ઈરાદાથી તેને ટ્રેનની બહાર ફેંકી દીધા. ત્યારે સામેથી બીજી ટ્રેન આવતી હતી, તેથી અરુણિમાનો ડાબો પગ પણ ટ્રેન નીચે કપાયો. લોહીલુહાણ હાલતમાં આખી રાત મદદ માટે બૂમ પાડી, પણ કોઈ આવ્યું નહીં. રાત્રિના સમયે 7 કલાક ટ્રેન ટ્રેક પર પડી રહ્યા. ત્યાંથી 49 ટ્રેન પસાર થઈ ગઈ. તે સમયે ઉંદરો પગ કોતરીને ખાતા હતા. તેનો ડાબો પગ ચામડીથી લટકતો હતો એટલું જ હતું. જમણા પગના હાડકાઓ ઘણા બધા કટકા થઈ ગયા હતા અને તેની કરોડરજ્જુમાં પણ તિરાડ પડી ગઈ હતી. તે ચીસો પાડતી, સહન કરતી રડ્યા કરી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાઈ. તાત્કાલિક ઓપરેશન કર્યા પછી લાંબી સારવાર કરી પછી થોડા સાજા થયા અને તેને સમાચાર વાંચ્યા છાપામાં, તો તેમાં લખ્યું હતું કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા કૂદી પડી હતી અને એટલે આમ બન્યું. એના પરિવારે લોકોને સમજાવવા ઘણું કર્યું, પણ કોઈ માન્યું નહીં. અંતે સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે. હવે અરુણિમાએ પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ, પણ લોકોનું તો કહેવું છે કે એ પાગલ થઈ ગઈ છે, કારણ કે પગ વગર પર્વતારોહણ કરી શકાય તેમ નથી. અરુણિમા પોતાના દ્રઢ સંકલ્પમાં પૂરેપૂરો વિશ્વાસ હતો. તેણે લોકોનું માન્યું નહીં. અને પણ એક મુશ્કેલી હતી કે પર્વતારોહણ માટે જરૂરી તાલીમ મેળવવા અને આર્થિક સહાય મેળવવી, આ બે બહુ મોટી મુશ્કેલી હતી. એમની પાસે એમ મધ્યમ વર્ગમાંથી આવતા હતા, એટલે એમની આગળ પૈસાની પણ એવી બધી વ્યવસ્થા નહોતી. લોકોએ ઘણું સમજાય, આવો વિચાર મૂકી દે, તારો પગ કપાઈ ગયો છે, બીજા પગની અંદર પણ રોડ છે, કરોડરજ્જુમાં પણ તિરાડો છે, તું સાજી થઈ જા અને કંઈક નોકરી ગોતી લેજે. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું અને બીજું કે લોકો તો કઈ નહીં તો કઈ તો કહેશે જ, વાતો કરશે જ, કંઈક કરશો તો વાતો કરશે, જીવશો તો વાતો કરશે, નહીં કરો તો વાતો કરે, મરી જશો તો વાતો કરશે. લોકોનો તો સ્વભાવ છે કહેવાનો. તેથી અરુણિમા તેના નિર્ણય માટે અડગ હતી. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને મજબૂત મનોબળે મજબૂત બનાવી અને જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે પથારીમાં પડી રહેવા માંગતી જ નહોતી. તે 1985માં એવરેસ્ટ સર કરનાર ભારતની પ્રથમ મહિલા છે, જે બચેન્દ્રી પાલ એની પાસે ગઈ. તેણે અરુણિમાના નિશ્ચયની અડગતા જોઈ બચેન્દ્રી પાલે, એટલે એણે કહ્યું કે એવરેસ્ટ વિશે તે વિચારીને તે પર્વત તો સર કરી જ લીધો છે, પણ હવે જગતને બતાવવા ત્યાં જઈ તારે ચડવાનો જ બાકી છે, કારણ કે તારી અંદર આત્મવિશ્વાસ છે ને તે મનથી તો એવરેસ્ટ ઉપર ચડી જ ગઈ છું. પછી અરુણિમા પ્રેક્ટિસ કરવા માંડી અને પર્વતારોહણની તાલીમ વખતે શરૂઆતમાં પર્વત ચડવા બધા એક સાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી, તું ધીમે ચાલ, તું અપંગ છો. આવું સાંભળીને તે વધારે મહેનત કરવા માંડી. 8 મહિના પછી એવો સમય આવ્યો કે અરુણિમા સામાન ઉપાડીને બધાની સાથે નીકળતી અને સૌથી પહેલા પહોંચતી. લોકો હવે એવું પૂછતા કે અરુણિમા, તું શું ખાય છે? એટલે લોકો તો એના વિચારોમાં પરિવર્તન લાવતા જ જશે, આપણે બદલાતા જશું એમ. હવે તે તૈયાર થઈ ગઈ એવરેસ્ટ સર કરવા, પણ શેરપાએ ના પાડી. શેરપા કોને કહે? તો કે જે પર્વત ચડતી વખતે રસ્તો બતાવવા અને સામાન લેવા લઈ જવા સાથે હોય એને શેરપા કહેવાય. એ શેરપાએ કીધું, અરુણિમા, હું પણ હેરાન થઈ જઈશ. ઘણું સમજાવ્યા પછી શેરપા સાથે આવવા તૈયાર થયો, નહીતર તો શરૂઆતમાં ના જ પાડતો હતો. પછી એણે પર્વતારોહણની તૈયાર જવાની શરૂઆત કરી દીધી કે બરફથી છવાયેલા પહાડોની વચ્ચેથી એવરેસ્ટ તરફ ગયા ત્યારે તેણે ખોટો પગ લગાડ્યો હતો. તે વારંવાર ફરી જતો હતો, ખસી જતો હતો, એના શરીરનું વજન લેવાતું નહોતું, આગળ ચલાતું નહોતું, પણ પ્રયાસો ચાલુ રાખ્યા. આગળ જતા તેણે ઘણા પર્વતારોહકોને મરેલા જોયા, લાશો જોઈ અને તેણે મનમાં કહ્યું, હે મૃત સાહસવીરો, તમારા બધા વતી હું એવરેસ્ટ ઉપર ચડીશ અને જીવતી પાછી આવીશ. આ એના આત્મવિશ્વાસે જ એને આ બધું કરાવ્યું છે. આગળ જતા શેરપાએ કહ્યું, અરુણિમા, તમારો ઓક્સિજનનો બાટલો ખૂટવા આવ્યો છે, હવે પાછું વળવું પડશે. આપણે જીવતા હશું તો ફરી પ્રયત્ન કરી લેશું, ચાલો પાછા વળી જઈએ. ત્યારે અરુણિમાએ કહ્યું, આવી સોનેરી તક ફરી નહીં મળે. તેની માએ તેને સલાહ આપી હતી કે તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ ત્યારે નિર્ણય માત્ર તમારે જ લેવાનો હોય છે અને થોડી ક્ષણમાં જ નિર્ણય લઈ લેવાનો હોય છે. એવું વિચારી એક ડગલું આગળ વધ્યા. તેની 1.5 કલાક પછી તે એવરેસ્ટની ટોચે હતા. તે ખૂબ જ ખુશ હતા. તે આ ઘટના દ્વારા દુનિયાને બતાવવા માંગતી હતી કે એક છોકરી, એક વિકલાંગ, એક મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. જીવનની મુશ્કેલીઓથી હારીને બેસી જનારા નિષ્ફળ માણસોને એણે કહ્યું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે બને છે જ્યારે એ હાર કબૂલી લે છે, પ્રયત્નો છોડી દે છે. વ્યક્તિ શરીરથી નહીં, મનથી અપંગ બને છે. તેના પર વિજય મેળવવાનો છે. અને 11 એપ્રિલ 2011માં અરુણિમા સાથે આ અકસ્માત થયો હતો અને 21 મે 2013ના દિવસે સવારે 10:55 એણે એવરેસ્ટ સર કરી લીધું હતું. ડોક્ટરોએ કહ્યું હતું કે ઓછામાં ઓછા 5 વર્ષ આને ઊભા થતા થશે, પણ 2 વર્ષની અંદર એવરેસ્ટ પહોંચી ગયા હતા. કેવી રીતે? તો કે મજબૂત મનોબળથી, હિંમતથી, સખત મહેનતથી, એવરેસ્ટ ચડવું એ જીવન ધ્યેય બનાવી લીધું હતું એમણે. એવરેસ્ટ ઉપર અરુણિમાએ ધ્વજ ફરકાવ્યો ભારતનો, ફોટા પડાવ્યા અને પછી શેરપાએ તેને કહ્યું, ઓક્સિજન પૂરો થાય છે, ચાલ હવે. પણ અરુણિમા ફોટા અને વિડીયો દ્વારા યુવા વર્ગને કહેવા માંગતી હતી કે યુવાનો, પડકાર સામે લડતા શીખો. અને 8848 ફૂટની ઊંચાઈ ઉપર લોહી થીજવી દેતી ઠંડીમાં તેને લાગવા માંડ્યું કે કદાચ હવે હું જીવતી નહીં જઈ શકું. તેથી ઝડપથી શેરપા અને અરુણિમા બંને નીચે આવવા માંડ્યા. ત્યાં જ ઓક્સિજન ખલાસ થઈ ગયો તો અરુણિમા નીચે પડી ગઈ. શેરપા તેને હિંમત આપતો હતો, પણ અરુણિમામાં તાકાત જ નહોતી. કહેવત છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. ઈશ્વરનો દુનિયામાં નિયમ અલગ જ છે. તે સમયે જ એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો. તેની પાસે બે ઓક્સિજનના બાટલા હતા. તેણે એક બાટલો અરુણિમાની પાસે ફેંક્યો અને શેરપાએ લકી લકી કહી અરુણિમાને તે બાટલો આપ્યો અને અરુણિમાએ નવું જીવન મળ્યું. ખરેખર ભાગ્ય એને જ સાથ આપે છે જે મહેનત કરે છે, હાર માનતા નથી. હવે અરુણિમા પાછી ફરી અને બધાને તેને અભિનંદન પાઠવ્યા હતા. આથી માનવીએ નદીઓને નાથી છે, પર્વતોને વિંધ્યા છે, સાગરના પેટા ખોળ્યા છે અને રણને નંદનવન કર્યા છે. માનવી ધારે તે પામે છે, પણ ધારવું અને એના માટે ઝઝૂમવું અગત્યનું છે. અરુણિમાનું જીવન એનું ઉત્તમ ઉદાહરણ છે. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ એક જ નથી સર કર્યું, આફ્રિકાનું કિલિમંજારો, યુરોપનું એલ્બ્રસ સર કર્યું છે અને એના કૃત્રિમ પગ સાથે હજી પણ હાલે છે, ચાલે છે, થાકતી નથી, હારતી નથી, નવા શિખરો સર કરી રહી છે. તે ગીતો ગાતી રહે છે હંમેશા અને બધા માણસોને પ્રેરણા આપતી રહે છે. આ છે અરુણિમા સિન્હાનું જીવન, જે તમે ધ્યાનથી સાંભળ્યું હશે અને મને ધ્યાનથી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.